નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જામકંડોરણાના ગુંદાસરી ગામના છે, જ્યાં જોરદાર વાવણી લાયક વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો અને તેના પરથી અંદાજો લગાવી શકો છો કે કઈ પ્રકારનો જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે કાલાવડના ટોડા પંથકમાં પણ જોરદાર વરસાદ સામે આવી રહ્યો છે અને ત્યાં પણ ધોધમાર વરસાદ અત્યારે સામે આવી રહ્યાના સમાચાર મળી રહ્યા છે. તો એક પ્રકારે ધીમે ધીમે વરસાદની ગતિવિધિ અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી રહ્યો છે, તેમાં છૂટાછવાયા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી રહ્યો છે, ત્યારે અમુક વિસ્તારમાં ખૂબ સારી વાવણી લાયક વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને આજે કાલાવાડ આજુબાજુથી શરૂઆત થઈ છે અને ધીમે ધીમે તે હવે કેટલું આગળ વધે અને કયા કયા વિસ્તારો કવર કરે તે જોવું રહ્યું અને કેટલા વિસ્તારોમાં સારા વરસાદનો લાભ આપી શકે છે, વાવણી લાયક વરસાદનો લાભ આપી શકે છે, તેની સ્થિતિ જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ ખ્યાલ આવશે. તો દ્રશ્યો અત્યારે જામકંડોળાના તમે જોઈ રહ્યા છો, ગુંદાસરી ગામના, જ્યાં એક પ્રકારે ખુશીનો માહોલ ખેડૂતોમાં છવાયો છે, કારણ કે એક પ્રકારે.